વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ 5 તત્વોનું વર્ગીકરણ ભણીશું. તો સૌપ્રથમ આપણે જોઈએ તો આપણે જાણીએ છીએ કે આજ સુધીમાં 198 તત્વો આપણા માટે જાણીતા છે અને તમામ તત્વો જુદા જુદા ગુણધર્મો ધરાવે છે. આ 118માંથી 74, સોરી, 94, 94 કુદરતી રીતે મળે છે અને જેમ જેમ જુદા જુદા તત્વોની શોધ થતી ગઈ તેમ તેમ વૈજ્ઞાનિકોએ આ તત્વોના ગુણધર્મ વિશે વધુને વધુ માહિતી ભેગી કરી. તેઓને તત્વોની આ માહિતીઓને વ્યવસ્થિત ગોઠવવી ઘણી મુશ્કેલ લાગી અને એમના ગુણધર્મોમાં કોઈ એક ચોક્કસ ભાત એટલે પેટર્ન શોધવાનું શરૂ કર્યું, જેના આધારે આટલી મોટી સંખ્યામાં તત્વોનો વ્યવસ્થિત સહેલાઈથી અભ્યાસ થઈ શકે. હવે આમાં એટલે તત્વોને વ્યવસ્થિત રીતે ગોઠવીને એક કોઠો બનાવવાની જરૂરિયાત ઊભી થઈ. હવે આ તમે જાણો છો કે જુદી જુદી વસ્તુઓ અથવા સજીવોને એમના ગુણધર્મોના આધારે વહેંચી શકાય, એટલે વર્ગીકૃત કરી શકાય છે. ધારો કે આપણે કોઈ દુકાનમાં જઈએ તો દુકાનમાં તમે જોયું છે કે ભાઈ, બધા સાબુ તો એક જગ્યાએ સાબુ ગોઠવેલા હોય, બિસ્કિટ તો બધા બિસ્કિટ એક જગ્યાએ ગોઠવેલા હોય, બરાબર છે? એવી રીતે સાબુમાં પણ કપડાં ધોવાના સાબુને અલગ ગોઠવ્યા હોય, નાવાના સાબુને અલગ ગોઠવ્યા હોય, એટલે એ સરળતાથી કોઈ ગ્રાહક આવે તો એને વેપારી કે દુકાનદાર એને સહેલાઈથી આપી શકે. તો એટલા માટે આવી રીતે જેમ દુકાનમાં બધી વસ્તુઓને વ્યવસ્થિત ગોઠવવાની જરૂર છે, એવી રીતે તત્વોને પણ વ્યવસ્થિત ગોઠવવા પડે. એના માટે જુદા જુદા વૈજ્ઞાનિકોએ પ્રયત્નો કર્યા. એમાં એક પ્રયત્ન ડોબ્રેનર નામના વૈજ્ઞાનિકે કર્યો, બરાબર છે? અહીં તમે આકૃતિમાં ડોબ્રેનર જોઈ શકો છો. જો હું તમને મોટી કરીને બતાવું છું આકૃતિ. આ ડોબ્રેનર છે, આ વૈજ્ઞાનિક છે. એના વિશે માહિતી જુઓ તો વુલ્ફ ગેંગ ડોબ્રેનર એનું આખું નામ. જર્મનીના મ્યુન્શબર્ગ ઔષધીય વિજ્ઞાનનો અભ્યાસ કર્યો હતો અને એ પછી સ્ટ્રેસબર્ગમાં રસાયણશાસ્ત્રનો અભ્યાસ કર્યો એણે અને આખરે જેના વિશ્વવિદ્યાલયમાં રસાયણશાસ્ત્ર અને ઔષધીય વિજ્ઞાનનો પ્રોફેસર બની ગયા. ડોબ્રેનરે સૌપ્રથમ પ્લેટિનમનું ઉદ્દીપક તરીકે અવલોકન કર્યું અને તત્વોની સમાનતા ધરાવતી ત્રિપુટીની શોધ કરી. ત્રિપુટી એટલે ત્રણ વસ્તુ. કોઈ પણ આપણે ત્રણ વસ્તુ સમૂહમાં લઈએ તો એને ત્રિપુટી કહેવાય, બરાબર છે? અને એનાથી તત્વના આવર્ત કોષ્ટકતા વિકાસની શરૂઆત થઈ. 1817ના વર્ષમાં જર્મન વૈજ્ઞાનિક વુલ્ફગેંગ ડોબરેનરે સમાન ગુણધર્મો ધરાવતા તત્વોને જૂથમાં ગોઠવવાનો પ્રયાસ કર્યો. એમણે ત્રણ તત્વો ધરાવતા કેટલાક જૂથોને ઓળખી બતાવ્યા. તેથી તેમણે તે જૂથોને ત્રિપુટી કહ્યા. ડોબરેનરે દર્શાવ્યું કે ત્રિપુટીના ત્રણ તત્વોને તેમના પરમાણ્વીય દળના ચડતા ક્રમમાં ગોઠવવામાં આવે ત્યારે મધ્યમાં રહેલું તત્વનું પરમાણ્વીય દળ બે તત્વોના પરમાણ્વીય દળના લગભગ સરેરાશ એટલે એવરેજ જેટલું હોય છે. એક ઉદાહરણ લઈને સમજીએ કે લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ. લિથિયમ એટલે એલઆઈ, સોડિયમ એટલે એનએ અને પોટેશિયમ એટલે કે ધરાવતી ત્રિપુટી આપણે લઈએ, જેનું પરમાણ્વીય દળ અનુક્રમે 6.9, 23 અને 39 છે. લિથિયમ અને પોટેશિયમ એટલે એલઆઈ અને કેના પરમાણ્વીય દળની સરેરાશ શું છે? બરાબર છે? એ બેનું તમે એવરેજ કાઢો તો લગભગ તમને ખ્યાલ આવે. હવે નીચે ત્રણ તત્વોના કેટલાક જૂથ આપેલા છે. આ તત્વોને પરમાણ્વીય દળના ચડતા ક્રમમાં ઉપરથી નીચે ગોઠવવામાં આવ્યા છે. બરાબર છે? તો તમારે હવે એની ગણતરી કરીને તમારે નક્કી કરવાનું કે કયું જૂથો પૈકી કયું ડોબરેનરની ત્રિપુટી બનાવે છે. તમે જોઈ શકશો કે સમૂહ બી તથા સમૂહ સી તથા બી તથા સી ડોબરેનરની ત્રિપુટી બનાવે છે. ડોબરેનરે તે સમયે જાણીતા તત્વોમાં માત્ર ત્રણ જ ત્રિપુટીઓ જાણી શક્યા હતા. તેથી ત્રિપુટીમાં વર્ગીકૃત કરવાની આ પદ્ધતિ સફળ રહી ન હતી. બરાબર છે? તો ડોબરેનરની ત્રિપુટી તરીકે લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ એટલે એલઆઈ, એનએ અને કે, અને અહીંયા ઉપરના કોઠામાં બી જૂથ અને સી જૂથના તત્વો, એટલે બી જૂથના તત્વો જોઈએ તો સીએ, એસઆર અને બીએ, અને સી જૂથના તત્વો જોઈએ સીએલ, બીઆર અને આઈ. આ ત્રણ તત્વોને જ એટલે ત્રણ ત્રિપુટીઓ બનાવી શક્યો હતો ડોબરેનર. એટલે આ પદ્ધતિ ત્રણ, એટલે ત્રણ ત્રિપુટીના ત્રણ ત્રણ તત્વો ગણીએ આપણે તો નવ તત્વોને એણે ગોઠવી બતાવ્યા, અને બાકીના તત્વો વિશે એ ગોઠવણી કરી શક્યો નહીં. એટલે ડોબરેનરની ત્રિપુટીની પદ્ધતિ જે હતી એ ફેલ ગઈ, સફળ ના થઈ.
હવે કોણ આવ્યું કે ડોબરેનરના પ્રયાસોએ બીજા રસાયણશાસ્ત્રીઓને તત્વના ગુણધર્મોના તેમના પરમાણુ દળ સાથે સંબંધ સ્થાપવા માટે પ્રોત્સાહિત કર્યા. એટલે એણે આઈડિયા આપી દીધો બીજા વૈજ્ઞાનિકોને ડોબરેનરે કે ભાઈ, તમે પરમાણુ દળ છે તત્વનું, પરમાણુનું દળ અને એના ગુણધર્મો વચ્ચે કોઈ સંબંધ છે. એ સંબંધને આધારે બીજા વૈજ્ઞાનિકો આગળ વધ્યા. એમાં ઈસવીસન 1866માં અંગ્રેજ વૈજ્ઞાનિક જ્હોન ન્યુલેન્ડ જાણીતા તત્વોને પરમાણ્વીય દળના ચડતા ક્રમમાં ગોઠવ્યા. એમણે સૌથી ઓછા પરમાણુ દળના તત્વ ધરાવતું તત્વ કયું? હાઇડ્રોજન. એનાથી શરૂઆત કરી. આપણે જાણીએ છીએ કે હાઇડ્રોજન એ સૌથી હલકું તત્વ છે, બરાબર છે? એકદમ હલકું, એટલે સૌથી હલકું તત્વ હાઇડ્રોજન છે. તથા 56ના તત્વ થોરિયમ પર એને પૂર્ણ કર્યું. એને ગોઠવણી જે હતી એ થોરિયમ, જેનો પરમાણુ ક્રમ એ છે 56મું તત્વ છે. તેમણે જોયું કે પ્રત્યેક આઠમા તત્વના ગુણધર્મ પહેલા તત્વના ગુણધર્મને મળતા આવે છે. એ જાણી એને તુલના સંગીતના સુરો સાથે કરી. તેથી તેમણે અષ્ટકનો સિદ્ધાંત કહ્યો. બરાબર સમજજો કે એમણે જે પરમાણુ દળના ચડતા ક્રમમાં ગોઠવ્યા તો એમણે જોયું કે પહેલા ક્રમે જે તત્વ છે એના ગુણધર્મો આઠમા ક્રમના તત્વ સાથે મળતા આવે છે. એટલે આ નિયમને એમણે શું નામ આપ્યું? ઇલેક્ટ્રોન. એણે અષ્ટકનો નિયમ સિદ્ધાંત એવું નામ આપ્યું અને તેને ન્યુલેન્ડના અષ્ટકના નિયમ તરીકે પણ ઓળખવામાં આવે છે. ન્યુલેન્ડના અષ્ટકમાં લિથિયમ અને સોડિયમ તત્વના ગુણધર્મો સમાન હતા. સોડિયમ લિથિયમ પછીનું આઠમું તત્વ છે. આ જ રીતે બેરિયમ અને મેગ્નેશિયમ એકબીજાને મળતા આવે છે. ન્યુલેન્ડના અષ્ટકના મૂળ સ્વરૂપનો એક ભાગ હું તમને અહીંયા બતાવું છું આકૃતિમાં, જોજો તમે. અહીંયા તમે ઉપરના કોષ્ટકમાં તમે ન્યુલેન્ડનું અષ્ટક જોઈ શકો છો, બરાબર છે? હવે એવું શોધાયું કે આ સિદ્ધાંત, અષ્ટકનો સિદ્ધાંત માત્ર કેલ્શિયમ સુધી જ લાગુ પડતો હતો, કારણ કે કેલ્શિયમ પછી પ્રત્યેક આઠમા તત્વના ગુણધર્મ પહેલા તત્વને મળતા આવતા નથી. એટલે ન્યુલેન્ડે કલ્પના કરી કે કુદરતમાં માત્ર 56 તત્વો હાજર છે અને ભવિષ્યમાં કોઈ અન્ય તત્વ શોધાશે નહીં. બરાબર? ન્યુલેન્ડે એવી કલ્પના કરી હતી કે કુદરતમાં એ સમયે માત્ર 56 જ તત્વો છે અને બીજા કોઈ શોધાવાના પણ નથી. પરંતુ આપણે જાણીએ છીએ કે ત્યાં પછી તો ઘણા નવા તત્વો શોધાયા, ઘણા નવા તત્વો શોધાયા. 2 મિનિટ, 2 મિનિટ હો.
બહાર ઊભો રહે. નવા તત્વો શોધાયા, પરંતુ ત્યારબાદ અને એના ગુણધર્મો અષ્ટકના સિદ્ધાંતમાં બંધ બેસતા નથી. પોતાના કોષ્ટકમાં તત્વોને બંધ બેસાડવા માટે ન્યૂલેન્ડે બે તત્વોને એક જૂથમાં રાખી દીધા, પરંતુ કેટલાક અસમાન તત્વોને પણ એક જૂથમાં રાખ્યા. બરાબર છે? જુઓ કે કોબાલ્ટ અને નિકલ એક જ જૂથમાં છે અને એક સાથે જ ફ્લોરિન, ક્લોરિન અને બ્રોમિન સાથે હરોળમાં રાખવામાં આવે છે, જેમના ગુણધર્મો આ તત્વો કરતાં જુદા છે. આયર્ન કે જે કોબાલ્ટ અને નિકલ સાથે ગુણધર્મોમાં સમાનતા ધરાવે છે તેને આ તત્વોથી દૂર રાખવામાં આવ્યા છે. આમ ન્યૂલેન્ડના અષ્ટકનો નિયમ માત્ર હલકા તત્વો માટે જ યોગ્ય ઠર્યો. બરાબર છે? તો આપણે આજે ડોબરેનર અને ન્યૂલેન્ડ એ બંનેના જે પ્રયત્નો હતા એ વિશે આપણે ભણ્યા.